નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર બારનું સંપૂર્ણ મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, પ્રયોગ નંબર બાર હેતુ આપણને આપેલો છે ટ્રેડેસ્કેન્શિયાના પર્ણની છાલના કોષની અંદર થતી રસ સંકોચનની ક્રિયાનું નિર્દેશન કરવું. સાધનો શું જોઈશે તો સ્લાઇડ, સૂક્ષ્મદર્શક યંત્ર, cover slip, cutter, watch glass અને ડ્રોપરની મદદથી મિત્રો આપણે પ્રયોગને કરીશું. પદાર્થોની વાત કરીએ તો ટ્રેડેસ્કેન્શિયાનું પર્ણ અને ખાંડનું દ્રાવણ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમારે આકૃતિ જે છે તે પેન્સિલનો ઉપયોગ કરી અને સરસ મજાની દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો ટ્રેડેસ્કેનિસ એટલે કે રિયો પર્ણની છાલ ઉપરી અધિસ્તરને ઉખાડી સ્લાઇડ પર આસ્થાપન કરવું. તૈયાર થયેલા આસ્થાપનનું સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રમાં અવલોકન કરી તેમાં રસધાની અને કોષ કેન્દ્ર જુઓ. હવે સ્લાઇડ ઉપર મૂકેલા પર્ણના મિત્રો કોષ પર ખાંડના સાંદ્ર દ્રાવણનું એક ટીપું મૂકો. એક મિનિટ પછી ફરીથી સૂક્ષ્મદર્શક યંત્રમાં અવલોકન કરો. અવલોકન આવશે મિત્રો. અવલોકન કરતા જીવંત કોષની અંદર આશ્રુતિ દ્વારા પાણી ગુમાવવાના કારણે કોષ રસનું સંકોચન અને તેથી કોષ રસ કોષ દિવસ દિવાલથી દૂર થયેલું જોઈ શકાય છે. નિર્ણયની વાત કરીએ તો માત્ર જીવંત કોષોની અંદર આશ્રુતિ થાય છે. મૃત કોષો આશ્રુતિ દ્વારા પાણીનું શોષણ કરવાની કે ગુમાવવાની ક્ષમતા ધરાવતા નથી. જ્ઞાન ચકાસણીની વાત કરીએ તો નીચેના દરેક પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. મિત્રો, પેલો પ્રશ્ન છે કે કઈ અંગિકા વનસ્પતિ કોષની અંદર કોષોનો પચાસ થી નેવું ટકા હિસ્સો આવરી લે છે? તો રસધાની. નંબર બે, કોષ કેન્દ્ર દ્રવ્ય અને કોષ રસ વચ્ચે દ્રવ્યનો વિનિમય માટે કઈ અંગિકા જવાબદાર છે? તો ડી, કોષ કેન્દ્ર પટલ. કોષની કઈ અંગિકા લિપિડના સંશ્લેષણનું કાર્ય કરે છે? તો ડી, લીસી અંતઃકોશ રસ જાળ. કોષની કઈ અંગિકાને આત્મઘાતી કોથળી કહે છે? તો મિત્રો સી, લાઇસોઝોમ. નંબર પાંચ, કોષની શક્તિશાળી પ્રક્રિયામાં કોષીય ચલણ તરીકે કોનો ઉપયોગ થાય છે? તો સી, એટીપી. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રયોગ નંબર તેરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. વિડીયો ગમતો હોય લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.